નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે. જો તમે પણ ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી તૈયારી કરી રહ્યા હો તો આ વીડિયો તમારા માટે છે. તો સૌથી પહેલાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરી લેજો. તો આ વિડીયોની અંદર આપણે માનવીય વૃદ્ધિ અને વિકાસ વિશે આપણે ચર્ચા કરવાની છે, જે તમને આ આવનારી જે પરીક્ષા છે એના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. દરેક ટોપિકને સંપૂર્ણ આપણે સમજૂતી જોઈએ છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પાયાનો સ્તંભ એટલે કે વૃદ્ધિ, એટલે કે ઇંગ્લિશમાં આપણે ગ્રોથ તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો વૃદ્ધિ એટલે શું કહી શકાય, એની વ્યાખ્યા શું છે કે વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને વજનમાં થતો માત્રાત્મક એટલે કે ક્વોન્ટિટેટિવ વધારો. દાખલા તરીકે તમે હાઇટ છે, બરાબર, તમે પહેલાં નાના હતા, પછી જેમ જેમ વરસ વધતા જાય છે તેમ તેમ તમારી શું છે, હાઇટ અમુક સમય સુધી વધે છે, બરાબર? આ માત્રાત્મક એટલે કે માત્રામાં વધારો થાય છે, ઉંમરમાં વધારો થાય છે, એમ એમ માત્રામાં પણ અહીંયા વધારો થતો જાય છે, બરાબર? ઊંચાઈ છે તે ઊંચાઈ અમુક સમય અમુક વર્ષ પછી એ ઊંચાઈ જે છે એ અટકી જાય છે, બરાબર? એવી જ રીતે અહીંયા જોઈએ કે ફક્ત શારીરિક અને પરિમાણાત્મક ફેરફારો અહીંયા સૂચવે છે. તેને આપણે શું કરીએ છીએ કે સીધી રીતે માપી શકીએ છીએ કે તમારી ઊંચાઈ કેટલી થઈ છે, બરાબર? તો એ માપી શકીએ છીએ. દાખલા તરીકે ઊંચાઈ અને વજન, બરાબર, એ આપણે માપી શકીએ છીએ. પરિપક્વતા પ્રાપ્ત થતાં કે જ્યારે તમે પરિપક્વ થઈ જાઓ છો, મેચ્યોર થઈ જાઓ છો, ત્યાર પછી આ જે વૃદ્ધિ વૃદ્ધિ છે એ અટકી જાય છે, એ જીવનભર ચાલતી નથી, બરાબર? વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ છે, પરંતુ તે વિકાસ નથી, બરાબર? વૃદ્ધિ શું છે? એ વિકાસનો જ એક ભાગ છે, પરંતુ એ વૃદ્ધિ અહીંયા જોવા મળતી નથી, બરાબર? ફ્રેન્કે શું કીધું છે? ફ્રેન્કે એવું કીધું છે કે વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર. એવું કોણે કીધું છે? ફ્રેન્કે, બરાબર? તમારે યાદ રાખવાનું છે કે ફ્રેન્કે કીધું છે વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર. આવું કોણે કીધું છે? તો ફ્રેન્કે કીધું છે, બરાબર? તો આ કથન તમારે ખાસ યાદ રાખવાનું રહેશે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ છીએ સમગ્ર યાત્રા જ વિકાસની, બરાબર? વિકાસ એટલે કે ડેવલપમેન્ટ, બરાબર? આ વિકાસ શબ્દ તમે સાંભળ્યો જ હશે. તો વિકાસ એ શું છે? તો જ્યારે પણ શિક્ષણ મેળવતા હોય તો વિકાસ જે છે એ શારીરિક, માનસિક, સામાજિક અને ભાવનાત્મક આ બધા જ પાસાનો, બરાબર, સર્વાંગી સર્વાંગી વિકાસની એ વાત કરેલી છે. ભાવનાત્મક કે જે બધા જ પાસાઓમાં થતો ગુણાત્મક એટલે કે જે ગુણમાં ફેરફાર થતો હોય, એટલે કે ક્વોલિટેટિવ અને પ્રગતિશીલ ફેરફાર છે જે પરિપક્વતા તરફ દોરી જાય છે, બરાબર? દાખલા તરીકે તમે અહીંયા જુઓ છો કે તમારી શારીરિક વૃદ્ધિ થાય છે, એમાં કાર્યાત્મક સુધારા થાય છે, પછી એમાં સામાજિક ક્રિયા, શીખવું અને વિચારવું, એ શું છે? બધું સતત ચાલતી સતત ચાલતી જે પ્રક્રિયા છે એને આપણે વિકાસ તરીકે ઓળખીએ છીએ. તે કેવી પ્રક્રિયા છે? તો તે સર્વગ્રાહી અને વ્યાપક ખ્યાલ છે. તે ક્યારથી શરૂ થાય છે વિકાસ? તો વિકાસ છે એ જન્મથી મૃત્યુ સુધી ચાલતી સતત અને ક્રમિક પ્રક્રિયા છે, એટલે ધીરે ધીરે પ્રક્રિયા થતી હોય છે. તેમાં માત્રાત્મક પણ અને ગુણાત્મક આ બંને ફેરફારો જોવા મળે છે. તેના વર્તનમાં સુધારો અને કાર્યક્ષમતામાં પણ વધારો સૂચવે છે. બરાબર? જેમ જેમ તમે નાનાથી મોટા થતા જાઓ છો તેમ તેમ તમારા વર્તનમાં પણ કેટલાક ફેરફાર તમને જોવા મળતા હોય છે. બરાબર? સ્કિનરના મતે શું કથન છે કે વિકાસ શું છે? ક્રમિક અને નિરંતર ચાલતી પ્રક્રિયા છે. આવું કોણે કહ્યું છે? સ્કિનરે કીધું છે. બરાબર? તો આ સ્કિનરે કઈ શું કીધું છે એ પણ આપણે કથન આપણે યાદ રાખીશું. બરાબર? હવે આપણે એનો મુખ્ય તફાવત જોઈશું વૃદ્ધિ અને વિકાસનો. બરાબર? આ તફાવતના સ્વરૂપમાં પણ તમને ખબર પડવી જોઈએ કે એનો વૃદ્ધિનો અર્થ શું થાય કે શારીરિક કદ અને આકારમાં વધારો થવો. જ્યારે વિકાસનો અર્થ શું થાય છે કે સમગ્ર વ્યક્તિત્વમાં પરિવર્તન થવું. બરાબર? વૃદ્ધિનું સ્વરૂપ કેવું હોય છે? પરિમાણાત્મક, એટલે કે જેને આપણે માપી શકીએ. જ્યારે વિકાસ શું છે? એને આપણે માપી પણ શકીએ છીએ અને એનો ગુણાત્મક ગુણમાં પણ ફેરફાર થતા હોય છે. બંને અહીંયા જોવા મળે છે. બરાબર? વૃદ્ધિનો વિકાસ કેવો હોય છે? વ્યાપ કેવો હોય છે? તો વૃદ્ધિ કેવી હોય છે? સંકુચિત હોય છે. એ વિકાસનો જ એક ભાગ જોવા મળે છે, પરંતુ એ વિકાસ નથી. બરાબર? સંકુચિત ભાગ છે, એટલે અમુક સમય સુધી, ધારો કે ઓગણીસથી વીસ વર્ષ સુધી હોય તમે, ત્યાં સુધી તમારી હાઇટ વધે, પછી વધતી નથી. બરાબર? તમે જ્યારે મેચ્યોર થઈ જાઓ છો પછી તમારી હાઇટ વધતી નથી. બરાબર? તો અહીંયા વિકાસ કેવો છે? વ્યાપક અને સર્વગ્રાહી, એટલે કે કેવો? ક્રમિક, સતત ચાલતો રહે છે, કારણ કે જીવનભર ચાલતી પ્રક્રિયા છે એટલા માટે. બરાબર? પ્રક્રિયા કેવી છે કે વૃદ્ધિ પરિપક્વતાને અટકી જાય છે, એટલે કે તમે મેચ્યોર થાઓ છો ત્યારે આ વૃદ્ધિ અટકી જાય છે. જ્યારે વિકાસ કેવો છે? જીવન પર્યંત ચાલનારી સતત પ્રક્રિયા છે. વૃદ્ધિનું સીધું માપન આપણે શક્ય બને છે, દાખલા તરીકે સેન્ટીમીટર અને કિલોમાં તમે આપણે માપી શકીએ છીએ. બરાબર? કે તમે વજન વજન શેની અંદર માપીએ છીએ આપણે? કિલોનો કિલોના સ્વરૂપમાં, બરાબર? અને ઊંચાઈ સેન્ટીમીટરમાં, બરાબર? તો એ પ્રમાણે તમે કહી શકીએ. ત્યાર પછી વિકાસ છે તો વિકાસ કેવો છે? તો અવલોકન અને મૂલ્યાંકન દ્વારા પરોક્ષ માપન આપણે કરી શકીએ છીએ. જ્યારે સંબંધની વાત કરીએ તો વૃદ્ધિ વગર આપણે વિકાસ શક્ય બને છે, દાખલા તરીકે જ્ઞાન. પરંતુ વિકાસ વગર વૃદ્ધિ અહીંયા અર્થહીન બની જાય છે. તો આ તફાવતના સ્વરૂપમાં પણ તમે યાદ રાખી શકો છો. હવે આપણે એના જે સિદ્ધાંતો છે, વિકાસના સાર્વત્રિક સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતો વિશે ચર્ચા કરીએ, બરાબર? તો વિકાસના જે સિદ્ધાંતો છે એમાં સતત વિકાસ પ્રક્રિયાનો સિદ્ધાંત, જેને શું કહીએ કે વિકાસ ક્યારેય અટકતો નથી, એ ગર્ભધારણથી લઈને મૃત્યુ સુધી ચાલતો હોય છે. પરસ્પર સંબંધનો સિદ્ધાંત શું કહે છે કે એની અંદર શારીરિક, માનસિક, સામાજિક વિકાસના તમામ પાસાઓ એકબીજા સાથે જોડાયેલા હોય છે. વ્યક્તિગત ભિન્નતાનો સિદ્ધાંત શું હોય છે કે દરેક બાળક જે છે એના વિકાસનો દર અલગ અલગ હોય છે, કે દરેક બાળકમાં સરખો વિકાસ થાય એવું જરૂરી નથી, થોડો ઘણો ફેરફાર દરેક બાળકમાં વ્યક્તિગત ભિન્નતા જોવા મળે છે. આગાહીનો સિદ્ધાંત એટલે કે વિકાસના દરની આગાહી આપણે કરી શકીએ છીએ કે આટલા વર્ષ સુધી આ બાળક આટલું રહેશે, પછી એના પછી તરુણાવસ્થા આટલા વર્ષથી આટલા વર્ષ રહેશે. એ શું છે? આપણે આગાહીનો સિદ્ધાંતમાં સમજી શકીએ છીએ, બરાબર? તો આ વિકાસના સિદ્ધાંતો છે. હવે અહીંયા સમજવા જેવી બાબત છે કે વિકાસનો વિકાસના દિશાનો જે સિદ્ધાંત છે એની અંદરથી તમને મોસ્ટ મોસ્ટ કહી શકાય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ સિદ્ધાંત છે એ કહી શકાય કે શિરપાદાભિમુખ એટલે કે સેફલોકોડલ કોને કહેવાય? તો સેફલોકોડલ એટલે કે વિકાસ છે એ માથાથી લઈને પગ તરફ આગળ વધતો હોય છે. એટલે કે બાળક પહેલાં માથું ઊંચકતા શીખે છે અને પછી બેસતા અને પછી છેલ્લે ચાલતા, તો એને આપણે સેફલોકોડલ સિદ્ધાંત ડેવલપમેન્ટ કહીએ છીએ, બરાબર? તો એ ખાસ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી તમે આગળ જોશો કે સમીપ દૂર એટલે કે પ્રોક્સિમો ડિસ્ટન્સ વિકાસ કોને કહીએ? તો જે વિકાસ શરીરના કેન્દ્રથી લઈને દૂર દૂરના અંગો સુધી, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, કે દૂર દૂરના અંગો, કેન્દ્રથી લઈને દૂરના અંગો તરફ આગળ વધે છે. એટલે કે પહેલાં ધડ પર નિયંત્રણ મેળવે છે અને પછી હાથ અને છેલ્લે આંગળીઓ પર તે નિયંત્રણ મેળવે છે. તો એને શું કહેવામાં આવે છે? પ્રોક્સિમો ડિસ્ટલ્સ, બરાબર? આ બંને નામ ખાસ યાદ રાખજો. તમે જ્યારે પણ નોટ્સ બનાવો તો આને સ્ટાર કરી દેજો, કારણ કે અહીંયાથી જ તમને એમસીક્યુ જોવા મળશે આવનારી ટાટ સેકન્ડરીમાંથી, બરાબર? હવે આપણે આગળ જઈએ છીએ તો વિકાસના તબક્કાઓ છે એ જન્મથી લઈને બાલ્યાવસ્થા સુધી હોય છે. તો એ જે તબક્કા છે વિકાસના, એ કયા કયા તબક્કા છે અને કયા તબક્કાને શું કહેવામાં આવે છે? તો ગર્ભાવસ્થા એટલે કે પ્રીનેટરલ સ્ટેજ છે, એ એનો સમયગાળો કયો હોય છે? તો સમયગાળો ગર્ભધારણથી લઈને જન્મ સુધી, એટલે આશરે તમે ગણો તો બસો એંસી દિવસ હોઈ શકે છે, બરાબર? આ ગર્ભાવસ્થાનો પ્રીનેટરલ સ્ટેજ કહી શકીએ. મુખ્ય લાક્ષણિકતા એની શું છે કે શારીરિક વૃદ્ધિનો સૌથી ઝડપી તબક્કો કહી શકાય. હવે તમને આમાંથી તમને પૂછે કે એવો કયો વિકાસનો તબક્કો છે જેની અંદર જે વૃદ્ધિ છે એ સૌથી વધારે ઝડપી હોય છે, તો તમારે જવાબ આવવો જોઈએ ગર્ભાવસ્થા એટલે કે પ્રીનેટરલ સ્ટેજ, બરાબર? પછી જે બીજો વિકાસનો તબક્કો છે એ શૈશવ અવસ્થા એટલે કે ઇન્ફેન્સી. એ એનો સમયગાળો કેટલો હોય છે કે જન્મથી લઈને બે વર્ષ સુધીનો સમયગાળો હોય છે. એની લાક્ષણિકતાઓ શું છે? તો એની અંદર સંવેદનાત્મક અને કારક કૌશલ્યોનો ઝડપી વિકાસ થાય છે અને માતા પિતા પર સંપૂર્ણ નિર્ભરતા હોય છે, બરાબર? જ્યારે બાળક જન્મથી લઈને બે વર્ષનો હોય છે ત્યારે, બરાબર? પછી ત્રીજી અવસ્થા છે પૂર્વ બાલ્યાવસ્થા એટલે કે અર્લી ચાઇલ્ડહુડ સ્ટેજ આપણે કહી શકીએ. એ સમયગાળો કેટલા વર્ષ હોય છે કે બેથી છ વર્ષનું જ્યારે બાળક હોય છે ત્યારે આ પૂર્વ બાલ્યાવસ્થા જોવા મળે છે. તો એની લાક્ષણિકતાઓ શું છે? તો એ ભાષા વિકાસનો વિસ્ફોટ થાય છે, અત્યંત જિજ્ઞાસુ હોય છે બાળક, અને આ બાળક ઉંમર છે એ કેવી હોય છે? રમતગમતની ઉંમર તમે કહી શકો છો. ત્યાર પછી આવે છે ઉત્તર બાલ્યાવસ્થા. ઉત્તર બાલ્યાવસ્થા એટલે કે છ થી લઈને બાર વર્ષ સુધીની સમયગાળો હોય છે. એને આપણે લેટ ચાઇલ્ડહુડ તરીકે પણ ઓળખીએ છીએ. મુખ્ય લાક્ષણિકતાઓ શું છે? તો એમાં તાર્કિક વિચારવાની શરૂઆત થઈ જાય છે, સામાજિકીકરણ અને મિત્ર જૂથનું નિર્માણ થાય છે, મિત્રો સાથે રહેવાનું પસંદ કરતું હોય છે, બરાબર? કેવું છે? ઉત્તર બાલ્યાવસ્થા. તો આ વિકાસના શું છે? તબક્કાઓ છે જન્મથી લઈને બાલ્યાવસ્થા સુધી. હવે એમાં પણ તમને આગળ ખાસ જે તબક્કા છે એના વિશે માહિતી મેળવી લઈએ કે કિશોરાવસ્થા. કિશોરાવસ્થા એટલે કે તણાવ અને સંઘર્ષનો સમયગાળો, બરાબર? તમને એવું પૂછે કે ટાટ સેકન્ડરીની અંદર કે એવો વિકાસનો કયો તબક્કો છે જેની અંદર તણાવ અને સંઘર્ષનો કાળ તરીકે ઓળખવામાં આવે છે, તો એ આવશે તમારો કિશોરાવસ્થા. તો આ પણ તમારે સ્ટાર કરી દેવાનું છે, બરાબર? કિશોરાવસ્થા એ ઝંઝાવાત અને માનસિક તાણનો સમય કહી શકાય. આવું કયું કયું કોણે કહ્યું છે?
જી સ્ટેનલી હોલે કહેલું છે. તો આ પણ તમારે સ્ટાર કરી દેવાનું છે. આ કથન કોણે આપેલું છે? બરાબર, એવું પૂછે કે કિશોરાવસ્થા એ ઝંઝાવાત અને માનસિક તાણનો સમય છે, તો એ જી સ્ટેનલી હોલ તરીકે જેમણે કીધેલું છે. બરાબર, હવે આની અંદર વાત કરેલી છે કિશોરાવસ્થામાં, તો એમાં શારીરિક વિકાસ છે, એમાં ઊંચાઈ અને વજનમાં ઝડપી વધારો અને જાતીય પરિપક્વતાનો પ્રારંભ થતો હોય છે. બોધાત્મક વિકાસની વાત કરીએ તો એની અંદર બાળક બાળક છે, વિદ્યાર્થી છે, એ શું છે? અમૂર્ત ચિંતન કરે છે, એબ્સ્ટ્રેક્ટ અને તાર્કિક વિચારણાની ક્ષમતા વિકસે છે અને પોતે શું છે? પોતાને ઓળખવાની, સ્વ ઓળખની શોધ કરે છે. બરાબર, આ સમયની અંદર એની અંદર સામાજિક ભાવનાત્મક વિકાસ થતો હોય છે કે એ મિત્ર જૂથનું વધતું મહત્ત્વ, મિત્ર જૂથ સાથે વધારે રહેવાનું પસંદ કરે છે. ભાવનાત્મક ઉથલ પૂથલ, બરાબર, માતા પિતા સાથે સંઘર્ષ થતો હોય છે આ સમયગાળા દરમિયાન. ઓળખ વર્સિસ ભૂમિકા, એટલે કે પોતે શું છે, બરાબર, આઈડેન્ટિટી, પોતાને ઓળખવામાં કન્ફ્યુઝન થતું હોય છે, ઓળખવાનો પ્રયત્ન કરે છે. કયા સમયગાળાની અંદર? કિશોરાવસ્થાની અંદર. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ કે જીન પિયાજેનો બૌદ્ધાત્મક વિકાસનો સિદ્ધાંત, એટલે કે જીન પિયાજે કોગ્નિટિવ ડેવલપમેન્ટ થિયરી કોને કહેવામાં આવે છે? બરાબર, જ્ઞાનના રચનાકાર કહી શકીએ આપણે. તો એની અંદર આપણે જોઈએ તો સૌ પ્રથમ પહેલો જે સ્ટેજ છે એ કેવો સ્ટેજ છે જીન પિયાજે મુજબ? તો પહેલો જે સ્ટેજ છે એ સેન્સરી મોટર સ્ટેજ, જેને સાંવેદકારક તબક્કો તરીકે ઓળખવામાં આવે છે, જે જીરોથી લઈને બે વર્ષ સુધીનો હોય છે બાળક, ત્યારે આ તબક્કો જોવા મળે છે. એની મુખ્ય સિદ્ધિઓ શું છે કે એ ઇન્દ્રિયો દ્વારા અને શારીરિક ક્રિયાઓ દ્વારા વિશ્વને જે સમજે છે. બરાબર, વસ્તુ સ્થિરતા એટલે કે ઓબ્જેક્ટ પરમનન્સનો વિકાસ થાય છે. તમને અહીંયાથી સીધે સીધો પ્રશ્ન આવશે, હું તમને કહી દઉં છું, અહીંયા સ્ટાર કરીને કરી દેજો. તમને કઈ રીતે પ્રશ્ન પૂછશે કે કઈ જીન પિયાજીના જે બૌદ્ધાત્મક વિકાસની અંદર કયો જે તબક્કો, કયો સ્ટેજ છે જેની અંદર વસ્તુ સ્થિરતા એટલે કે ઓબ્જેક્ટ પરમનન્સનો વિકાસ થાય છે? તો સાંવેદનકારક તબક્કો અથવા સેન્સરી મોટર સ્ટેજ જીરોથી લઈને બે વર્ષ હોય છે. બરાબર, સ્ટાર કરી દેજો, પછી કહેતા નહીં કે રહી ગયા, સાહેબે નહોતું કીધું. બરાબર, તો આ ખાસ તમારે ટીક કરી દેવાનું છે. ત્યાર પછી આગળ વાત કરીએ પૂર્વ ક્રિયાત્મક તબક્કો એટલે કે પ્રી ઓપરેશનલ સ્ટેજ, જે બે બેથી સાત વર્ષ અહીંયા તમને જોવા મળે છે. એની મુખ્ય લાક્ષણિકતા શું થાય છે કે ભાષા અને પ્રતીકોનો ઉપયોગ શરૂ થાય છે. બરાબર, અહીંયા પરંતુ અહીંયા અહમ કેન્દ્રી એટલે કે ઇગોસેન્ટ્રિક વધારે હોય છે. જ્યારે બાળક બેથી લઈને સાત વર્ષનું હોય છે ત્યારે એ શું છે? ઇગોસેન્ટ્રિક એટલે કે અહમ કેન્દ્રિત હોય છે. બરાબર, તો એ પણ તમને એ પૂછે કે જ્યારે બાળક જીન પિયાજેના બૌદ્ધાત્મક વિકાસની અંદર બાળક અહમ કેન્દ્રિત કયા તબક્કાની અંદર રહે છે, તો આ પણ તમારે ટીક કરી દેવાનું છે કે અહમ કેન્દ્રિત વાત આવે જીન પિયાજેની, તો અહીંયા તમારે પૂર્વ ક્રિયાત્મક એટલે કે પ્રી ઓપરેશનલ સ્ટેજ તમારે ટીક કરવાનું રહેશે. ત્યાર પછી ત્રીજો જે તબક્કો છે આગળ, એટલે કે મૂર્ત ક્રિયાત્મક તબક્કો, એટલે કે આને આપણે કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ તરીકે ઓળખીએ છીએ, જે સાતથી અગિયાર વર્ષ સુધી તમને જોવા મળે છે. સાતથી અગિયાર વર્ષની વય હોય ત્યારે મુખ્ય સિદ્ધિ સ્થિતિ શું કહી શકીએ? મૂર્ત એટલે કે આપણે જે જોઈ શકીએ તેવી ઘટનાઓ વિશે તાર્કિક રીતે વિચાર કરી શકે છે, એના ક્ષમતા વિકસે છે. વર્ગીકરણ અને ક્રમબદ્ધતાના કૌશલ્યોનો પણ વિકાસ થતો હોય છે. સામાન્ય રીતે તમે જોશો તો આ બંને જે પહેલો અને જે બીજો તબક્કો છે એમાંથી જ તમને જે પ્રશ્ન છે એ નીકળવાની સંભાવના ખૂબ જ વધારે જોવા મળશે, બરાબર? ત્યાર પછી જે ચોથો તબક્કો છે એ અમૂર્ત ક્રિયાત્મક તબક્કો છે, ફોર્મલ ઓપરેશનલ સ્ટેજ, જે અગિયાર પ્લસ વર્ષ હોય ના જે બાળકો હોય એની અંદર જોવા મળે છે. જેની અંદર મુખ્ય સિદ્ધિની વાત કરીએ તો વૈજ્ઞાનિક અને કાલ્પનિક વિચારવાની જે ક્ષમતા છે એનો વિકાસ થાય છે. તો અથવા આમાંથી પણ એમસીક્યુ નીકળવો હોય તો કઈ રીતે નીકળી શકે કે વૈજ્ઞાનિક અને કાલ્પનિક વિચારવાની ક્ષમતાનો વિકાસ કયા તબક્કાની અંદર થાય છે? તો ફોર્મલ ઓપરેશન સ્ટેજ, બરાબર? તો સામાન્ય રીતે તમે જોશો તો આ બંને તબક્કા તમારા માટે અગત્યના રહેશે. મેં જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે તમે નોટ્સ તમારી બનાવતા રહેજો, બરાબર? કે સ્ટાર કરી દેજો અને એરિયા રિવિઝન કરો ત્યારે તમારે આ ખાસ રિવિઝન કરી લેવાનું છે, બરાબર? અને હજુ સુધી જે વિદ્યાર્થીઓએ લાઇક ના કરી હોય, લાઇક જરૂર કરી દેજો. હવે આપણે આગળ વાત કરીએ છીએ એરિક એરિક્સનનો મનોસામાજિક સિદ્ધાંત, બરાબર? એટલે કે સોશિયલ કલ્ચરલ મનોસામાજિક સિદ્ધાંત આપણે કહીએ છીએ, બરાબર? તો આગળ વાત કરીએ કે આની અંદર વ્યક્તિત્વનો વિકાસ આઠ મનોસામાજિક તબક્કાઓમાંથી પસાર થાય છે અને દરેક તબક્કામાં એક કટોકટી કે સંઘર્ષ તો હોય જ છે, જેનો ઉકેલ વ્યક્તિત્વને એક આકાર આપતો હોય છે. કે સૌથી પહેલો તબક્કો કયો છે? શૈશવ અવસ્થા, જે જીરોથી લઈને એક પોઈન્ટ પાંચ વર્ષ સુધી હોય છે, બરાબર? તો એની અંદર શું હોય છે કે વિશ્વાસ હોય, બરાબર? ટ્રસ્ટ અને મિસટ્રસ્ટ એ કયા તબક્કાની અંદર જોવા મળે છે? કે જ્યારે બાળક જીરોથી લઈને એક પોઈન્ટ પાંચ વર્ષનું હોય છે ત્યારે. પછી જ્યારે પ્રારંભિક બાળપણ શરૂ થાય છે એક પોઈન્ટ પાંચથી ત્રણ વર્ષ સુધી, તો બાળકમાં સ્વાયત્તતા એટલે કે ઓટોનોમી, શરમ, શંકાનો અનુભવ થતું હોય છે, ડાઉટ થતું હોય છે, બરાબર? પછી પૂર્વ શાળા વય એટલે કે ત્રણથી છ વર્ષનું જ્યારે બાળક હોય છે, વય હોય છે, ત્યારે પહેલવોટી એટલે કે ઇનિશિયેટિવ, દોષ એટલે કે ગિલ્ટનો અનુભવ થતો હોય છે. ત્યાર પછી જ્યારે શાળા વય એટલે કે છથી લઈને બાર વર્ષનું જ્યારે બાળક હોય છે, આ વય હોય છે, ત્યારે શું હોય છે? ઉદ્યમશીલતા એટલે કે ઇન્ડસ્ટ્રીઝ, લઘુતા એટલે કે ઇન્ફિરિયોરિટી હોય છે, બરાબર? એટલે કે કટોકટીને સંઘર્ષ ધીરે ધીરે કરતો જોવા મળતો હોય છે. ત્યાર પછી કિશોરાવસ્થા બારથી લઈને અઢાર વર્ષ સુધી હોય છે, બરાબર? તો હવે અમે આ ભૂમિકાની ગૂંચવણ, રોલ કન્ફ્યુઝન, કે હવે મારે શું કરવાનું, કઈ કઈ જગ્યાએ કઈ ફિલ્ડમાં આગળ વધવાનું, બરાબર? મારે કઈ જગ્યાએ એની આઈડેન્ટિટી ઓળખવાની શરૂઆત હવે અહીંયાથી થતી હોય છે, બરાબર? તો અહીંયા તમને આ તબક્કા આપેલા છે, તો એ તબક્કા તમારે યાદ રાખવાના છે, બરાબર? હવે આપણે આગળ વાત કરીએ છીએ નૈતિક નૈતિકતાના માર્ગદર્શક લોરેન્સ કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત. તો નૈતિક સ્તર છે એ ત્રણ સ્તરો, ત્રણ સ્તર અને છ તબક્કા, છ તબક્કાઓમાંથી પસાર થાય છે. તો પહેલું જે સ્તર છે એની અંદર પૂર્વ પરંપરાગત એટલે કે પ્રી કન્વેન્શનલ સ્તર કહેવામાં આવે, જેની અંદર નૈતિકતા બાહ્ય પરિબળો પર આધારિત હોય છે. એની અંદર તર્ક જોઈએ તો સજાથી બચવું અને પુરસ્કાર મેળવવો એ શે છે? નૈતિક કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંતનું પહેલું સ્તર છે. બીજા સ્તરની અંદર તમે જોશો કે પરંપરાગત એટલે કે કન્વેન્શનલ જે સ્તર છે એની અંદર નૈતિકતા સામાજિક નિયમો અને અપેક્ષાઓ પર આધારિત હશે. એમાં તર્કની વાત કરીએ તો એ સામાજિક સ્વીકૃતિ મેળવવી અને કાયદાનું પાલન કરવું, તો આ પરંપરાગત રહેશે. ત્રીજું જે સ્તર છે એ ઉત્તર પરંપરાગત એટલે કે પોસ્ટ કન્વેન્શનલ સ્તર કહેવામાં આવે છે. એની અંદર નૈતિકતાના વ્યક્તિગત સિદ્ધાંતો અને સાર્વત્રિક મૂલ્યો પર આધારિત છે. દાખલા તરીકે સામાજિક કરાર અને માનવ અધિકારોનું પાલન કરતા હોય છે. તો આ ત્રણે ત્રણ સ્તર આપણે ખાસ યાદ રાખીશું મગજની અંદર, બરાબર? લોરેન્સ કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત છે કે નૈતિક ત્રણના આ છ તબક્કા છ તબક્કાઓમાંથી તે પસાર થતું હોય છે. હવે અન્ય મહત્વપૂર્ણ સિદ્ધાંતોની વાત કરીએ તો અહીંયા તમે જો લેવ વાયગોસ્કી છે. લેવ વાયગોસ્કી એટલે સિદ્ધાંત શું છે એક ઝલક આપણે જોઈ લઈએ કે પાંચ જેટલું પણ આપણે કહીએ તો લેવ વાયગોસ્કીએ સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત આપ્યો, એટલે કે સોશિયલ સોશિયલ કલ્ચરલ સ્ટેજ, બરાબર, અથવા સિદ્ધાંત. તો એનો મુખ્ય ખ્યાલ શું છે કે એનું જ્ઞાન છે એ સામાજિક આંતરક્રિયા દ્વારા થતું હોય છે, જે લેવ વાયગોસ્કીએ આપેલો છે, બરાબર? એની અંદર જેપીડી એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ એ શીખવા માટેના નિર્ણાયક વિસ્તાર અહીંયા જોવા મળે છે, બરાબર? એની અંદર સ્કેફોલ્ડિંગ ને બધું આવે છે. સ્કેફોલ્ડિંગ એટલે કે ટેકો આપવો, બરાબર?
એવું પણ અંદર જોવા મળે છે. ત્યાર પછી સિગમન્ડ ફ્રોઈડે શું આપ્યું કે મનુજા મનોજાતીય વિકાસનો સિદ્ધાંત આપ્યો. એનો મુખ્ય ખ્યાલ શું હતો કે બાળપણના જે અનુભવો છે અને અજાગ્રત મન વ્યક્તિત્વને એક આકાર આપે છે. તો આ પણ આપણે યાદ રાખીશું. પછી આવે છે આલ્બર્ટ બાંડુરા. તો આ ખાસ યાદ રાખજો, આલ્બર્ટ બાંડુરાનો જે ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. આલ્બર્ટ બાંડુરાનો સિદ્ધાંત સામાજિક શિક્ષણનો સિદ્ધાંત છે. એમાં વ્યક્તિને અન્યનું નિરીક્ષણ કરીને, અનુકરણ કરીને શીખે છે. બરાબર? બાળક શું છે કે અન્યનું નિરીક્ષણ કરીને, પોતે જાતે અનુકરણ કરીને શીખે છે, જેને નિરીક્ષણાત્મક શિક્ષણ તરીકે આપણે ઓળખીએ છીએ. બરાબર? અથવા તમને એવું પૂછે કે નિરીક્ષણાત્મક શિક્ષણ કોણે આપેલું છે? બરાબર? તો એ આલ્બર્ટ બાંડુરા, એટલે કે જે સામાજિક શિક્ષણના સિદ્ધાંતની અંદર આપેલું છે. બરાબર? હવે આપણે આગળ ચર્ચા કરીએ કે કિશોરાવસ્થાનું સંકલિત ચેતના એટલે કે વિવિધ સિદ્ધાંતોના દ્રષ્ટિકોણ શું છે. બરાબર? કે તમે બૌદ્ધાત્મક એટલે કે કોગ્નિટિવ બુદ્ધિની જ્યારે વાત કરવામાં આવે તો તમારે જીન પિયાજે યાદ રાખવાનો, જેમાં કિશોરાવસ્થાનું મુખ્ય વિચાર શું છે કે અમૂર્ત વૈજ્ઞાનિક વિચારણાનો વિકાસ, એટલે કે ફોર્મલ ઓપરેશન સ્ટેજ કહીએ. મનોસામાજિક એટલે કે સાયકો સોશિયલની વાત કરેલી હોય ત્યારે એરિક એરિક્સન યાદ રાખવાનો, જેની અંદર કિશોરાવસ્થાનો મુખ્ય વિચાર શું હોય છે કે હું કોણ છું એ પોતાની ઓળખવાની ઓળખ વિરુદ્ધ ભૂમિકાની ગૂંચવણનો સંઘર્ષ થતો હોય છે, ત્યારે એ મનોસામાજિક સિદ્ધાંત વિકાસનું એક પાસો છે. મોરલ એટલે કે નૈતિક, નૈતિકનો સિદ્ધાંત કયો છે? લોરેન્સ કોહલબર્ગનો, જેની અંદર સમાજના નિયમો અને વ્યક્તિગત અધિકારો વિશે નૈતિક તર્કનો અહીંયા વિકાસ થતો તમને જોવા મળશે. બરાબર? તો આ રીતે પણ તમે યાદ રાખી શકો છો આ તબક્કાઓને. હવે આપણે આગળ વાત કરીએ કે હવે જ્ઞાનના વર્ગખંડમાં ઉપયોગ, તો શિક્ષકની ભૂમિકા શું હશે આની અંદર? શિક્ષક શું કાર્ય કરશે આની અંદર? તો દરેક બાળકની વ્યક્તિગત ભિન્નતાને સમજીને અને સ્વીકારીને શિક્ષણ આપવું જોઈએ. તો હવે તમે શિક્ષક છો તો તમારે શું કાર્ય કરવાનું છે? તો દરેક વ્યક્તિ, દરેક બાળક જે છે એમાં ભિન્નતા અલગ અલગ હશે. કોઈક બાળક ઝડપી શીખે, કોઈક બાળક ધીમું શીખે, કોઈક બાળકને તમે એક પદ્ધતિ સમજાવો તો એક પદ્ધતિથી ન સમજે તો બીજી પદ્ધતિથી સમજાવવું પડે. તો દરેક બાળક અને વ્યક્તિગત ભિન્નતા બાળકોમાં જોવા મળતી હોય છે, તો તેને સ્વીકારીને તમારે એમને બીજી અલગ અલગ પદ્ધતિઓ દ્વારા શીખવાડવાનું છે. તો વિદ્યાર્થીઓના વિકાસના તબક્કાને અનુરૂપ યોગ્ય શિક્ષણ પદ્ધતિઓ અને પ્રવૃત્તિઓનું આયોજન કર્યું. અહીંયા એ જ મુદ્દાનું વાત કરી જે મેં કીધું તમને. વિદ્યાર્થીઓની પહેલવૃત્તિ, જિજ્ઞાસા અને તાર્કિક વિચારણાને પ્રોત્સાહન આપવું. બરાબર? વિદ્યાર્થીઓની જિજ્ઞાસા વર્તા જિજ્ઞાસા પેદા થાય એવું એવું આયોજન કરવું જોઈએ. અને બાળકો તમને પ્રશ્નો પૂછે, બરાબર? પ્રશ્નમાંથી તમે એનું નિરાકરણ લાવો, બરાબર? તો અને તમે તર્ક કરે કે આવું જ કેમ થાય, એવો તર્ક કરતા શીખે એવું તમારે આયોજન કરવાનું રહેશે. વિદ્યાર્થીઓને ભાવનાત્મક રીતે સુરક્ષિત અને સહાયક વાતાવરણ પૂરું પાડવું, ખાસ કરીને કિશોરાવસ્થાના પડકારો દરમિયાન. હવે જ્યારે તમે શિક્ષક બનો છો તો તમારે એ બીજું એક કાર્ય વધારે કરવાનું છે કે તમારે જે વર્ગખંડનું વાતાવરણ છે એ સુરક્ષિત રાખવાનું છે, વિદ્યાર્થીઓને ડરાવવાના નથી. અહીંયા સીધી વાત એ કરેલી છે, બરાબર? સુરક્ષિત એટલે શું છે કે તમારે એક ઇમોશનલ અટેચમેન્ટ કહી શકીએ, પરંતુ એક સુરક્ષિત વાતાવરણ તમારે અહીંયા આપવાની વાત કરેલી છે કે બાળકને તમે બીજી કોઈ તમે વારંવાર પ્રશ્ન પૂછતો હોય તો એને પ્રોત્સાહિત કરવાનો છે તમે કે વધારે પ્રશ્ન પૂછે, અથવા તો તમને જો વધારે પ્રશ્ન પૂછે અને જો તમને ન આવડતો હોય તો તમારે સ્વીકારી લેવાનું છે કે હા, મને નથી આવડતું, હું તમને જોઈને તમને કાલે કહીશ નેક્સ્ટ લેક્ચરમાં અથવા આવતા જે કાલે જે પીરિયડ આવશે એની અંદર આપણે જોઈશું, બરાબર? અને એ બીજા દિવસે તમારે એ પ્રશ્નોનું નિરાકરણ તમારે લાવવાનું છે, બરાબર? તો આવી જ રીતે તમારે સકારાત્મક વલણ તમારે અપનાવવાનું રહેશે, બરાબર? હવે આપણે પરીક્ષા માટે કયા મુખ્ય મુદ્દાઓ કહી શકીએ, કી ટેક અવેઝ, એટલે કે વૃદ્ધિ કેવો છે? માત્રાત્મક અને શારીરિક છે, જ્યારે વિકાસ કેવો છે? ગુણાત્મક છે અને સર્વાંગી અને જીવન પર્યંત ચાલનારી પ્રક્રિયા છે. વિકાસ કેવી છે? નિશ્ચિત દિશા છે, જેની અંદર સેફલોકોડલ અને પ્રોક્સિમો ડિસ્ટલ્સ બંને જોવા મળે છે. સેફલોકોડલ એટલે માથાથી લઈને નીચે પગ સુધી, જ્યારે પ્રોક્સિમો ડિસ્ટલ છે એ કેન્દ્રથી લઈને બહારની તરફ, બરાબર? તો એ પ્રમાણે જોવા મળે છે. એ સાર્વત્રિક સિદ્ધાંતોને અનુસરે છે. પિયાજેનો કયો સિદ્ધાંત? બોધાત્મક, એરિક્સનનો મનોસામાજિક અને કોહલબર્ગનો નૈતિક વિકાસના મુખ્ય સ્તંભ જોવા મળે છે. કિશોરાવસ્થામાં શારીરિક, માનસિક અને સામાજિક પરિવર્તન તથા ઓળખ નિર્માણ માટેનો નિર્ણાયક તબક્કો અહીંયા સાબિત થતો હોય છે. હવે જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે તો તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. આ જ્ઞાન તમને એક સફળ શિક્ષક બનવામાં મદદરૂપ થશે, બરાબર? તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂર જણાવજો કે વીડિયો કેવો લાગ્યો, અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.